જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું ઉનાળુ સ્પેશિયલ કેરીનું શાક બનાવવાના છે આપણે. તો એના માટે મેં અહીંયા બે રાજાપુરી કેરી લઈ લીધી છે. એને આપણે ધોઈને લઈ લેવાની છે અને છોલી લઈશું. ઉપરનું જે પડ છે એ કાઢી નાખવાનું છે. છોલીને ઝીણા ઝીણા કટકા કરી નાખવાના છે આપણે. તો આવી રીતે એને કટિંગ કરીને ઝીણા ઝીણા કટકાને તૈયાર કરી લઈશું. એકદમ મીડિયમ સાઇઝના કટકા કરવાના છે, બહુ મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં. બધા જ આ કટિંગ થઈ જાય, બધા જ કટિંગ થઈ ગયા છે તો આપણે એક પેન મૂકી દઈશું અને ગેસ ચાલુ કરી દેવાનો છે. અને એની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. અહીંયા વધારે પાણી ઉમેરવાની કંઈ જરૂર નથી કે એને ફટાફટ બફાઈ જાય છે. કટિંગ કરેલી કેરી બધી જ આપણે પાણીમાં ઉમેરી દેવાની છે. હવે એ ઉકળે ત્યાં સુધી એને ઢાંકીને આપણે રહેવા દઈશું. બેથી પાંચ મિનિટ માટે થવા દેવાની છે. જો કેરી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે બફાઈ, તો આપણે એને બીજા એક બાઉલમાં કાઢી લઈએ. હવે એ જ પેનમાં આપણે એનો વઘાર કરી લઈશું. તેના માટે આપણે એમાં ઓઇલ ઉમેરવાનું છે. બહુ ઓઇલની જરૂર નથી પડતી, આપણે બે ચમચી જેટલું જ ઉમેરીશું. હવે એમાં આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી થવા દઈશું અને અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. જીરું બરાબર સતળાઈ જાય પછી આપણે એમાં ગોળ ઉમેરવાના છે. કે રાજાપુરી કેરી એટલી બધી ખાટી નથી હોતી એટલે એનો ગોળ મીડિયમ આપણે ઉમેરી શકીએ છીએ. તો મેં અહીંયા સો ગ્રામ જેટલો ગોળ લીધો છે. એને કટિંગ કરીને આપણે ઉમેરવાનો છે કે જલ્દી મિક્સ થઈ જાય. જો સરસ રીતે ઓગળી જાય છે. હવે એ સરસ ઓગળી ગયો છે. હવે એની અંદર આપણે બીજા મસાલા કરી લઈશું. તો મેં અહીંયા લસણવાળું મરચું લીધું છે, એ ઉમેરી દીધું છે. એને બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. જો લસણનું મરચું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે બીજા મસાલા કરી દઈએ આપણે અંદર. તેમાં મેં અહીંયા પહેલાં શેકેલા જીરું લેવાનું છે અડધી ચમચી જેટલું, અને આ સાંભાર મસાલો આવે આપણે જે અથાણાનો એ ઉમેરવાનો છે, અને હળદર ચપટી અને ધાણા જીરું ઉમેરીશું અને સંચળ પાવડર ઉમેરવાનો છે. બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ.
હવે એની અંદર આપણે બાફેલી કેરી ઉમેરીને મિક્સ કરી લેવાનું છે, બરાબર. મિક્સ કર્યા પછી બેથી ત્રણ મિનિટ માટે પણ આપણે એને થવા દેવાનું છે. વધારે આપણે એને નથી ગેસ પર રાખવાનું. હવે ઢાંકીને બે મિનિટ માટે આપણે એને થવા દઈશું. જો બે મિનિટ થઈ ગઈ છે, જો શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો મિક્સ કરીને ગેસ બંધ કરી દઈશું અને આપણે એને એક બાઉલમાં કાઢીને સર્વ કરીશું. આ શાક આપણે ભાખરી કે રોટલી કે રોટલા સાથે પણ એને સર્વ કરી શકીએ છીએ. તો મેં એને જો તો સરસ તૈયાર થઈ ગયું છે કેરીનું શાક. તો જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.